હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે હું તમને એક motivational સ્ટોરી વિશે જણાવું. પથ્થર કાપનાર. એક ગામમાં એક પથ્થર કાપનાર માણસ રહેતો હતો. દરરોજ તે પર્વત પર જઈ પથ્થર કાપતો અને તેને વેચીને પોતાનું ગુજરાન ચલાવતો. તે પોતાની જિંદગીથી ખુશ ન હતો. એક દિવસ તેને એક ધનિક વેપારીને જોયો, જેની પાસે બધું હતું: પૈસા, ગાડી, મકાન. પથ્થર કાપનારને લાગ્યું, કાશ હું પણ આ વેપારી જેટલો ધનિક હોત. અચાનક એક ચમક ચમત્કાર થયો. તે વેપારી બની ગયો. થોડા દિવસ બાદ તેને જોયું કે રાજા વેપારી કરતાં પણ વધારે શક્તિશાળી છે. તેને વિચાર્યું, હું રાજા બનું, અને તે રાજા બની ગયો. પરંતુ એક દિવસ તેને જોયું કે રાજા પણ સૂર્યની ગરમીથી બચી શકતો નથી. તેને ઈચ્છા કરી, હું સૂર્ય બની જાઉં, અને તે સૂર્ય બની ગયો. પણ પછી એક વાદળ આવ્યું અને તેના પ્રકાશને ઢાંકી દીધો. તેને ઈચ્છ્યું, હું વાદળ બની જાઉં. તે વાદળ બની ગયો. પણ પછી પવન આવ્યો અને વાદળને ઉડાડી દીધું. તેને વિચાર્યું, હું પવન બની જાઉં, અને તે પવન બની ગયો. પરંતુ જ્યારે તે એક મોટા પર્વત પાસેથી પસાર થયો હતો ત્યારે તે પર્વતને હલાવી શકતો ન હતો. તેને વિચાર્યું, પર્વત તો મારા પણ વીર છે. પર્વત તો મારો પણ વીર છે. તેને ઈચ્છ્યું, હું પર્વત બની જાઉં, અને તે પર્વત બની ગયો. થોડા દિવસ બાદ એક પથ્થર કાપનાર આવ્યો અને પર્વતને કાપવા લાગ્યો. ત્યારે તેને સમજાયું, સાચી શક્તિ એ પથ્થર કાપનાર પાસે હતી. નીતિ: પોતાને નાનું ન સમજવો. જે છે તેનાથી શરૂઆત કરો, મહેનત કરો. શક્તિ આપના અંદર જ છે, બહાર નહીં. દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો. Thank you.